ન્યાયના દેવતા શનિ અઠ્યાવીસ નવેમ્બરથી મીન રાશિમાં માર્ગી કરી ચૂક્યા છે અને આવનારા બસો ને ઓગણચાલીસ દિવસ સુધી એટલે કે છવ્વીસ જુલાઈ બે હજાર છવ્વીસ સુધી માર્ગી જ રહેશે. આ સમયગાળા દરમિયાન નવા વર્ષમાં શનિનું કોઈ ગોચર નહીં થતાં જ્યોતિષીય દ્રષ્ટિએ આ અવધિ મહત્વપૂર્ણ ગણાઈ રહી છે. લગભગ સાત મહિના સુધી માર્ગી ગયા બાદ શનિ છવ્વીસ જુલાઈ બે હજાર છવ્વીસના રોજ ફરીથી મીન રાશિમાં જ વક્રી થવાની ઘટના નોંધાશે. વૈદિક જ્યોતિષ મુજબ શનિને આયુષ્ય, દુઃખ, રોગ, પીડા, કર્મચારી, લોખંડ, ખનિજ તેલ, વિજ્ઞાન અને શિસ્તના ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. શનિની ગતિ પરિવર્તનનો પ્રભાવ ખાસ કરીને તે રાશિઓ પર વધુ પડે છે જેમની સાડાસાતી અથવા તો પનોતી ચાલતી હોય. આ સંદર્ભમાં જ્યોતિષાચાર્યોના મતે શનિના માર્ગી થવાથી કુંભ, મીન અને મેષ રાશિના જાતકોને રાહત અનુભવાશે. લાંબા સમયથી ચાલતી માનસિક, આર્થિક અને શારીરિક પીડામાં ઘટાડો થશે. સિંહ અને ધનુ રાશિ પર અઢી વર્ષની નાની પનોતીનો પ્રભાવ ચાલુ રહેશે, પરંતુ અન્ય તમામ રાશિઓ માટે આ સમય લાભદાયક ગણાશે અને ખાસ કરીને શું કરવું અને શું ન કરવું એ બાબતે જાણવી જરૂરી છે.
નમસ્કાર, કાશ્યપ ગુરુજી. શનિ મહારાજ માર્ગી થઈ રહ્યા છે અને જે રાશિઓને સાડાસાતી ચાલે છે, કુંભ, મીન અને મેષ, આ ત્રણ રાશિવાળાઓ માટે શનિ મહારાજ જે પીડા આપી રહ્યા હતા તેમાં રાહત થશે, કાર્ય સફળતા મળે અને બાકીની જે રાશિ સિંહ રાશિને અને ધનુ રાશિને અઢી વર્ષની નાની પનોતી છે, એટલે આ પાંચ રાશિ સિવાયના બાકીનાઓ માટે આ શનિ મહારાજ માર્ગી થવાથી ઘણો લાભ થશે. આ સમય દરમિયાન બને ત્યાં સુધી જે તમારા હાથ નીચે કામ કરતા હોય તે કામગાર લોકો, પછી ગાય, કૂતરા, પ્રાણી, પશુ, એમની એમને અપમાન થાય એવી ભાષાનો પ્રયોગ નહીં કરવો. પછી બને ત્યાં સુધી કોઈ પણ ડિસ્ટ્રક્ટિવ કાર્ય હોય એમાં ભાગ નહીં લેવાનો. શનિના કાર્ય જે કહેવાય કે જે સેવા કરવી એ બધા જે કામ છે એ શનિના, તો એ આપણે કરતા રહેવાનું.
આ સમય દરમિયાન કામકાજ, નવા પ્રોજેક્ટ, રોકાણ, કાર્યસ્થળે પ્રતિષ્ઠા અને કાર્મિક ફળોમાં વૃદ્ધિ થવાની શક્યતાઓ રહેશે. જો કે શનિ માર્ગી સમયે વિશેષ સાવચેતી રાખવા માટે જ્યોતિષાચાર્યોએ સલાહ આપી છે. શનિ મહારાજ કર્મના ફળદાતા ગણાતા હોવાથી પોતાને અધીન કામ કરનારા કર્મચારીઓ, ગરીબ લોકો કે સેવાભાવી કાર્ય અને પશુ પક્ષીઓ પ્રત્યે સૌજન્ય રાખવું અત્યંત જરૂરી બનશે. કોઈપણ વ્યક્તિનું અપમાન કરવું, અપશબ્દ બોલવું અથવા અકારણ રોષ દર્શાવવો શનિના અસંતોષનું કારણ બની શકે એમ છે. આ ઉપરાંત કોઈ પણ ડિસ્ટ્રક્ટિવ કાર્યમાં ભાગ લેવો નહીં. શનિ મહારાજના જે કામ છે કે જે સેવાના છે તે કરવા માટે જ્યોતિષાચાર્યનું સૂચન છે. એટલું જ નહીં, શનિની દેવી મહાકાળી ગણાય છે, તો મા કાળીની ઉપાસના તેમજ હનુમાન દાદાનો અને શનિ મહારાજનો સંબંધ હોવાથી હનુમાન દાદાના પાઠ કરવા એટલે કે હનુમાન ચાલીસાના પાઠ કરવા પણ તેમની કૃપા દ્રષ્ટિનું કારણ બની શકે છે.
શનિ અને હનુમાનજીનો સંબંધ છે. હનુમાન ચાલીસાના પાઠ કરાય, હનુમાનજીની આરાધના કરાય, કાળી વસ્તુનું દાન કરવાનું, શનિવારે કાગડાને વગેરેને ખવડાવવાનું હોય છે. આ શનિની દેવી કાલી છે, તો કાલી મંદિરે પણ જઈ શકાય. શનિની કૃપા મેળવવા હનુમાનજી, કાલી, આ બેની પૂજા પાઠ વગેરે આપણે કરી શકીએ અને વસ્ત્રદાન વગેરે કરવું જોઈએ. જે કંગાલ છે, દરિદ્ર છે, એમની સેવા કરવી જોઈએ. ગાયોને ભોજન, ગૌગ્રાસ વગેરે આપવું જોઈએ.